Radhanpur અને Santalpur તાલુકામાં છેલ્લા 5 દિવસથી ગંદુ અને ડહોળું પાણી આવતું હોવાની લોકોની રાવ ઉઠી છે. આ વિસ્તારમાં ગંદુ પાણી લોકો પીવા મજબૂર બન્યા છે ત્યારે ચોક્કસથી કહી શકાય કે રાધનપુર, Santalpur વિસ્તારના ગામડાઓમાં રોગચાળાની ભીતિ સેવાઈ રહી છે. Radhanpur વિસ્તારના ગ્રામ્ય વિસ્તારોમાં લોકો ગટરના ગંદા પાણી જેવું પીવાનું પાણી અને ફીણ જેવું પાણી પીવા મજબૂર બન્યા છે. આ ગંદુ પાણી પીવાથી લોકોમાં પેટના રોગ, તાવ અને ડાયરિયા જેવા ફેલાતા જોખમ વધ્યું છે. તો રાધનપુરના બાદલપુરા, કલ્યાણપુરા સહિતના અનેક ગામોમાં દૂષિત પાણી આવતું હોવાની લોકોની રાવ છે. ત્યારે લોકો સહિત પંચાયતના સરપંચો અને ગ્રામજનોની અનેક ફરિયાદો છતાં કોઈ નિરાકરણ નથી આવ્યું. ત્યારે મહત્વની વાત એ છે કે Radhanpur નાયબ કાર્યપાલક ઇજનેર અને પાણી પુરવઠા અધિકારીઓ આ બાબતે કોઈ સ્પષ્ટતા કરી નથી રહ્યા. તંત્ર શું કરી રહ્યું છે? લોકોની સરપંચોની ફરિયાદ છતાં તંત્ર પાણી પુરવઠા વિભાગ ચોખ્ખું પાણી ક્યારે પૂરું પાડશે એ કહેવાની જગ્યાએ લોકોને ઉકાળીને પાણી પીવાની સલાહ આપી રહ્યા છે. પાણી પુરવઠાની બેદરકારી સામે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. આ બેદરકારીથી રોગચાળાની ભીતિ વધી રહી છે. લોકો સ્વચ્છ પાણી માટે તાત્કાલિક પગલાંની માંગ કરે છે. હાલ પાણી ઉકાળીને પીવાની સલાહ આપવામાં આવી રહી છે.
નમસ્કાર, મારું નામ છે જયા ઠાકોર. હાલની અંદર પાટણ જિલ્લાના Santalpur અને Radhanpur તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં પાછલા 5થી 7 દિવસમાં પીવાનું બિલકુલ પાણી ગંદુ અને ભેળસેળ ગટરવાળું આવી રહ્યું એવું લાગી રહ્યું છે કે જે પાણી પુરવઠા વિભાગ જાતે જાણી જોઈ અને સ્થાનિક રહીશોને ગંભીર બીમારીઓમાં ધકેલતું હોય એવું અમને સ્પષ્ટપણે જોવા લાગી રહ્યું છે. કેમ કે ગ્રામ્ય સ્તરના સરપંચો જે છે એ સરપંચોએ પણ ટેલિફોનિક ચર્ચા કરી છે, વાતચીત કરી છે પાણી બાબતે, તો એમને પણ સારો અને સચોટ કંઈ જવાબ આપ્યો નથી. ઉલટા એમને પાણી ઉકાળીને પીવા માટેની એમને સૂચના કરવામાં આવી છે. તો પાણીની સૂચના કરવામાં આવી છે ત્યારે તમે પાણી ચોખ્ખું ક્યારે આપશો એ અત્યારે પબ્લિકની માંગ છે. અને જો કોઈ પણ જાતનું ભયંકર બીમારી કે શું એની રાહ જુઓ છો, તો જો પબ્લિક બીમાર થશે તો તમામ પ્રકારની જવાબદારી પાણી પુરવઠા અધિકારીની રહેશે. આ સમગ્ર મામલે અત્યારે 5થી 7 દિવસ થયા છે, હજુ સુધી કોઈ પણ જાતનું કંઈ એક્શન પાણીમાં લેવામાં આવ્યું નથી. અને આપને આ મીડિયાના માધ્યમથી જણાવવા માંગીએ છીએ કે બને એટલું સત્વરે Santalpur અને Radhanpur તાલુકાને પીવાલાયક પાણી આપવામાં આવે એવી અમારી માંગ છે. અને સાથે આરોગ્ય વિભાગને પણ અમે વિનંતી કરીએ છીએ કે ક્લોરિનનું એમને ગોળી આપવામાં આવે અને ઘરે ઘરે થોડું જે પાણી ગંદુ આવે છે તો વ્યક્તિઓ બીમાર ન પડે એવી એક ત્યાં સચેત રીતે સાવધાની રાખવામાં આવે એવો એક સંદેશ આપશો.
બળદેવજી ઠાકોર સાથે CHAKRAWAT NEWS, Radhanpur.